આદિપુરમાં પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ જન્માષ્ટમી ઉત્સવ સમિતિના ઉપક્રમે જન્માષ્ટમી પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશાળ શોભાયાત્રા અને એકસો અગિયાર જેટલી મટકી ફોડના અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા. હવે જોઈએ અમારા ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આદિપુરમાં જન્માષ્ટમી ઉત્સવ સમિતિ આદિપુર દ્વારા જન્માષ્ટમી મહોત્સવનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન હિન્દુ ધર્મના પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ, જેને અનુલક્ષીને ગત બે દિવસથી ગાંધીધામ આદિપુરમાં અનેક પ્રકારના આયોજનો થઈ રહ્યા છે. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ જન્મોત્સવ જન્માષ્ટમી ઉત્સવ સમિતિ આદિપુર દ્વારા આજે જન્માષ્ટમી પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. વિશાળ શોભાયાત્રા સાથે મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આદિપુર ખાતે લક્ષ્મીનારાયણ મંદિરમાં આરતી કર્યા બાદ સવારના નવ કલાકે શોભાયાત્રા શરૂ થઈ હતી. ખાસ કરીને એંસી લાઇન, મદનસિંહ ચોક, ચોસઠ બજાર, શિવ મંદિર, મૈત્રી રોડ, સંતોષી ચાર રસ્તા, ટીઆરએસ ચાર, હનુમાન મંદિર આદિપુર ખાતે સમાપ્ત થઈ હતી. આ દરમિયાન ખાસ કરીને નંદુભાઈ મીઠવાણી, મહેશભાઈ ગઢવી, વિજયસિંહ જાડેજા દ્વારા શોભાયાત્રાને આવકાર આપવામાં આવ્યો હતો. શોભાયાત્રાને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ખાસ કરીને શ્રી રામ ગૌ સેવા સમિતિ આદિપુર કચ્છના તમામ ગૌરક્ષક ભાઈઓ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રોત્સાહન આપ્યું હતું. આયોજક મનીષ ભાનુશાલી AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા ચોવીસ વર્ષથી આ આયોજન કરવામાં આવે છે. આજરોજ એકસો ને અગિયાર મટકી ફોડવાનું પણ આ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જે ખાસ આકર્ષણનું કેન્દ્ર બની હતી.
મનીષભાઈ ભાનુશાલી. આ આદિપુરમાં જે જન્માષ્ટમી ઉત્સવ અમે ઉજવીએ છીએ, જન્માષ્ટમી ઉત્સવ સમિતિના નેજા હેઠળ ઉજવીએ છીએ. બે હજાર એકમાં જન્માષ્ટમી ઉત્સવની અમે શરૂઆત કરી હતી, ત્યારે વીસ થી પચીસ ભાઈઓ અમે મળી અને મટકી ફોડનું આયોજન સમગ્ર આદિપુરની અંદર શરૂ કર્યો હતો. અને ખુશીની વાત એ છે કે આજે ચોવીસ વર્ષ આ આયોજનને સંપૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે દોઢસો થી પણ વધારે ભાઈઓ અમારી સાથે આ જન્માષ્ટમી ઉત્સવમાં જોડાયા છે. અને બીજો કે એકસો અગિયાર એકસો અગિયાર મટકી ફોડવાનો આ વખતે બે હજાર ચોવીસ જન્માષ્ટમી મહોત્સવમાં અમે આયોજન કર્યું છે સર્વે ભાઈઓ મળીને. બોલો નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.